જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાનની જય. દરેક સાધકને વર્ષો સુધી સાંભળી અને અહંકારની સ્થિરતાનું જ્ઞાન થાય છે, પણ પૂર્ણ સાક્ષાત્કાર થતો નથી. કેમ કે કાલે વાત કરી હતી ભાઈએ કે જગત મિથ્યા કેવી રીતે છે એ બરોબર સમજાય નહીં, એટલે જગત સાચું લાગે છે, અને સાચું લાગે છે એટલે માયાથી જે પડદો બન્યો છે એ હટતો નથી. તો એને થોડુંક સમજવાની આપણે કોશિશ કરીએ તો પોતાનો ભ્રાંતિઓ અને ભ્રમણાઓ કેમ જતી નથી. ગીતાની અંદર એક છે વાત, આઠમા અધ્યાયમાં લગભગ, અધ્યાત્મ શું છે, બ્રહ્મ શું છે, અવ્યક્ત શું છે, તેમાં સ્વભાવો અધ્યાત્મ ઉચ્યતે, આ વાત કરી છે. સ્વભાવ જે છે તે અધ્યાત્મ છે. તો સ્વભાવ કોનો? તો અધ્યાત્મ છે તે સ્વભાવ. બ્રહ્મનો સ્વભાવ કહીએ તો બ્રહ્મનો સ્વભાવ નથી, પણ બ્રહ્મની સત્તાના લીધે શું શું થાય છે તે તેના સ્વભાવથી થાય છે. જેમ લોહી ચુંબક છે, પડ્યું હોય તો પડ્યું પડ્યું એનો સ્વભાવ હોય તો આજુબાજુના લોખંડની ખપરીઓ બધી સામેથી આવીને દોડે આવે. હવે એ સ્વભાવ જો શું છે કે એટ્રેક્શન કરંટ છે. સમજી લો કે અધ્યાત્મ અને જ્ઞાનના જે પાંચ વ્યક્તિઓ હોય, એક લગ્નમાં ગયેલા હોય ને બધા નોખા નોખા ખુરશીઓ ઢાળીને બેઠા હોય, તો જે જેને અનુરૂપ હોય એ ટાઈપના એ ટોળામાં જઈને બેસે. આધ્યાત્મ ગમતું હોય, ધર્મની વાતો ગમતી હોય તો એ બાજુ જઈને બેસે, ધંધાની શેરબજારની વાતો ગમતી હોય તો એ બાજુ જઈને બેસે, અને નશેડી અને દારૂડિયાઓની વાતો હોય કે ગાંજાપતિ હોય તો એ ટોળામાં જઈને બેસે. તો એકબીજાના ટોળા એકબીજાને ખેંચાણ કરે છે. એ ખેંચાણ જે છે ને એ સ્વભાવ.
તો બ્રહ્મનો સ્વભાવ શું છે? પહેલા તો આપણે જગત મિથ્યા છે એ બરોબરનો અભ્યાસ કરવાની જરૂર પડે, અને બીજું પરમાત્મા આખા જગત રૂપે પોતાની માયાથી કેવી રીતનો વિસ્તાર પામે એનો જો વ્યવસ્થિત અભ્યાસ થાય તો ભ્રાંતિઓ તૂટે. અને ત્રીજો રસ્તો છે કે પૂર્ણ શ્રદ્ધા હોય. રાત કહીએ તો રાત છે, દાડો કીધો હોય અહીંથી તો રાત હોય તો દાડો માની લેવાનો. આટલી શ્રદ્ધા હોય તો અવિદ્યાનો પડદો તૂટે. હવે આપણે સમજી લો કે એવો ઈશ્વર ગોતવો છે દરેકને. જો ઈશ્વર બધા રૂપે હોય અને બધે હોય તો એની સાથે આનંદ, મોજ, લહેર્યું આ બધું લઈ શકાય ઈશ્વર સાથે. આમ તો ઈશ્વર અવ્યક્ત છે, પરમાત્મા અસંગી રહ્યો છે. તો પરમાત્મા અસંગી અવ્યક્ત હોવા છતાંય એના સ્વભાવમાં ઉતરે છે, અને એવા પરમાત્માને, એવા ઈશ્વરને આપણે સાક્ષાત આપણી સાથે નાચે, બોલે, ગાય, ખાય, આવો ભગવાન ગોતવો. આવું અમારે મીનાબેનની ઈચ્છા હતી 5-6 વર્ષ પહેલાં. ભગવાન જો આમ નજરમાં ના આવે અને ભગવાનને બધા રૂપે માણી ના શકીએ તો એવો ભગવાન શું કરવાનો? તો કેવો ભગવાન ગોતવો? તો આપણે જેમ કહીએ તેમ કરે એવો. <laughs> આવી ઈચ્છા હોત ઘણાની. નજીક જોઈએ ભગવાન, તો નજીક જોઈએ તો ક્યારે મળે? પૂર્ણ શ્રદ્ધા હોય ને તો નજીકમાં મળે, બધા રૂપે મળી જાય. રામકૃષ્ણ પરમહંસ ને વિવેકાનંદે આ પ્રશ્ન પૂછ્યો હતો કે મને પરમાત્માના દર્શન બધે થઈ શકે? તો કે હા, તરત જ થઈ શકે. કેવી રીતે? કે જેવી રીતે હું તને જોઉં છું એવી રીતે. તો ભગવાન નજીકમાં જોઈએ એવો ગોતવો છે કે આપણે જેમ કહીએ એમ કરીએ, પણ એક વાત છે કે સત્તા ભગવાનની રે, આપણી સત્તા ખતમ હોય. રજા મેં રજામંદ, તો એની રજામાં આપણે રાજી. જો કાંઈ ભેદ આપણે ઊભો કર્યો, સાક્ષાત પરમાત્મા બધે છે, બધા રૂપે મળી જાય છે, પણ આપણે અણગમો આવે છે, અસ્વીકાર આવે છે, ત્યાં આપણે એ પરમાત્માનો સ્વભાવ છોડી દઈએ છીએ ને આપણે લક્ષ્ય, તો પરમાત્મા બદલાઈ જાય છે, બીજા શરીર રૂપે દેખાવા લાગે. તો બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા, આ કેમ મિથ્યા કેવી રીતે? જગત મિથ્યા તો એને બરોબર સમજવાનું કે ના પૂરું સત્ય અને ના પૂરું અસત્ય. અસત્ય છે જ એમ પણ ના કહી શકીએ, કારણ કે જણાય છે અને અનુભવાય છે આખું જગત. અને સત્ય છે એમ પણ નથી કહી શકાતું, કેમ કે ટકતું નથી, જાય છે. તો શું થયું છે? અસત્ય છે એ સાચી રીતે મિથ્યા છે એમ સાચી રીતે સમજી કેમ શકતા નથી? તો સમજી લો કે આ જગત, આ માયા અને ઈશ્વર ત્રણેયને વ્યવસ્થિત જેમ છે એમ સમજ્યા હોય તો ભ્રાંતિઓનું નિવારણ થાય બધી. એક યુક્તિ કહું કે સમજી લો કે એક મોટું કપડું છે, એ કપડું છે એ માયા છે એમ સમજી લો. અને એ કપડાની અંદર કેટલીક વસ્તુઓ છે 25-50, એનું પોટકું વાળ્યું છે, તો એ જગત છે. જગત માયાની અંદર, હા, અને પરમાત્મા જે છે, ઈશ્વર છે, તે માયામાંય છે, બારે છે અને અંદરે છે, બધે છે. તો હવે પરમાત્મામાંથી માયા છૂટી પડી ગઈ તો જગતની બારે કેવી રીતે પરમાત્મા છે? તો માયાના રૂપમાં. માયા એ અવ્યક્ત છે, પરમાત્મા અવ્યક્ત છે. તો જગતની પદાર્થોની અને આ બ્રહ્માંડની બારે પરમાત્મા કેવી રીતે છે? તો માયાના રૂપે. અંદર કેવી રીતે છે? તો બ્રહ્માંડની રીતે, પદાર્થોની રીતે, જગતની રૂપે છે. તો બ્રહ્માંડને કોની અંદર ઊભું થયું છે? માયાની અંદર. મોટા કાપડની અંદર આખું પોટકું છે. હવે અંદર જે પદાર્થો છે, બ્રહ્માંડ છે, જીવાત્માઓ છે, એને પરમાત્મા કેમ દેખાતો નથી? તો વચ્ચે પોટકું આડું છે માયા.
અને પોટકાની અંદર છીએ બધા આપણે માયામાં. આપણે માયામાં છીએ તો પરમાત્માનું દર્શન થતું નથી. હકીકતમાં માયામાં પરમાત્મા છે, એ પરમાત્મા બન્યો છે, અને બ્રહ્માંડે પરમાત્મા બન્યો છે, જગતે પરમાત્મા બન્યો છે. અંદર બહાર એક રસ. તો શું થયું? માયાએ કવર કર્યું છે, પડદો કર્યો છે આખો. તો કેવી રીતે? તો પોતે અવ્યક્ત છે અને અવિદ્યા જે છે માયાની અંદર રહેલી, એ અવિદ્યા દ્વૈતો કરાવે છે. એટલે દ્વૈત કરાવે છે એટલે નોખો વ્યક્તિભાવ, વ્યષ્ટિભાવ, આ બધું થાય છે. વ્યક્તિભાવ, રેકોર્ડિંગ, નોખા ભાવો થાય છે. હવે જુઓ, બ્રહ્મનો સ્વભાવ શું? બ્રહ્મનો સ્વભાવ એ બધાનું કનેક્શન કરાવે છે. સમજી લો, ચાર્વાકનો મત તો એવો છે કે બધું ઉર્જાઓ સિવાય કશું નથી, નથી બંધન, નથી મોક્ષ ને નથી પરમાત્મા. એ લોકો એમ કે છે, અને વાસ્તવિકતા છે અમુક સુધીની, કે જે ઉર્જાઓ શક્તિ ઉત્પન્ન થઈ, ઉર્જા શક્તિ, તે ચાર મહાભૂતોથી થઈ છે અને એ પાંચમા મહાભૂતમાં સમાઈ રહેલી છે. ચાર એટલે અગ્નિ, વાયુ, પાણી અને પૃથ્વી. ચારથી ઊભી થયેલી છે અને એ આકાશમાં છે અને બધે છે અંદર બહાર ઉર્જા. તો ઉર્જા ચાર મહાભૂતોનું એકબીજાનું મિલન થયું અને એ મિલન થયું એમાંથી મિલન કરાયું કોણે? પરમાત્મા તો અકર્તા છે. ચાર મહાભૂતો એકબીજામાં પંચીકરણ કેવી રીતે થયું? પાંચેયનું થયું છે. તો એકબીજામાં જોડવું તે એનો સ્વભાવ છે, તે જ્ઞાનરૂપા સ્વભાવ છે. અને એકબીજાને એકબીજાથી નોખું કરવું એ એનો સ્વભાવ છે, પણ એ અજ્ઞાનરૂપા સ્વભાવ છે. તો જો માયા દૂર થાય તો ડાયરેક્ટ બધું જણાય જેમ છે એમ. માયાનું સ્વામિત્વ આપણા ઉપર છે એટલે સામે બીજો પરમાત્મા દેખાતો નથી. માયાનો પડદો આખો હટી જાય, માયા દૂર થઈ જાય તો ડાયરેક્ટ પરમાત્મા બધા રૂપે દેખાય.
બ્રહ્માંડમાં છે એ પરમાત્મા રૂપે દેખાય. અને એ વખતે શું થાય કે અવ્યક્ત લાગતી માયા એ વ્યક્ત બની જાય છે પરમાત્મા રૂપે. અવ્યક્ત માયા, માયાનો પડદો આપણે હટાવી દઈએ તો એ અવ્યક્ત માયા છે એ વ્યક્ત લાગતી હોય, વ્યુત્થાન દશામાં પરમાત્મા રમતો હોય. વ્યક્ત માયામાં એ જ જોઈ શકે કે જેમાં અવિદ્યાનો પડદો ના હોય. વ્યક્ત માયા તે જ જોઈ શકે, અવિદ્યાનો પડદો હોય તે વ્યક્ત માયા જોઈ શકતો નથી. અને વ્યક્ત માયા છે એ વખતે અવિદ્યાનો પડદો નથી, એટલે વ્યક્ત માયા છે તે પરમાત્મા છે. તો જુઓ, બધે પરમાત્મા દેખાય કે ના દેખાય? જેમ કહીએ એમ કરે, નજીકમાં હોય, પોતાના બાળક રૂપે હોય, પોતાના પતિ છે, પોતાની બેનપણી છે, મિત્ર છે, બધે પરમાત્મા સાક્ષાત દેખાય. તો બ્રહ્મ સત્ય છે અને જગત મિથ્યા છે. મિથ્યા છે ક્યારે? કે આપણે પોતાની ઝલક પામી લઈએ, સમજી લઈએ. અને સબકી રજા મેં રજામંદ હે, એટલે શાસ્ત્રો કહે છે એમાં એની રજા છે શાસ્ત્રો, અને એને માનીએ તો મજા છે. ગુરુદેવ કહે છે એની માનીએ તો એમાંય મજા છે. બ્રહ્મ સત્ય છે એ અનુભવ થવા લાગે જ, માયા દૂર થઈ જાય તો અવિદ્યા એની હાથે જતી રહે. અને પછી એવું લાગે કે જગત મિથ્યા હતું. તો અનુભવથી રહિત છે, માયા છે તે. તો શંકરાચાર્યે આ વાત કરી છે કે આત્મા અનુભવ રહિત છે, તો એ તર્ક કેમ આપવો પડ્યો શંકરાચાર્ય? તો આત્મા અને પ્રકૃતિ, માયા, મહત પ્રકૃતિ, પદાર્થો સાથેનું બ્રહ્માંડ બધું આવી ગયું. એ બેમાંથી એક અસત હોય તો પૂર્ણ સત્ય પ્રાપ્ત થાય. સાપેક્ષતાથી નિરપેક્ષ અને નિરપેક્ષને સમજ્યાથી અપરોક્ષ જ્ઞાન થાય. એક અસત હોય તો પૂર્ણ સત પ્રાપ્ત થાય, પ્રગટ થાય.
પણ બે છે તો બેમાં એકતા થઈ ના શકે. એક સત છે અને એક અસત છે, તો અસત ઉડી જાય. બે સત હોય તો પૂર્ણ જ્ઞાન ના થાય. આત્માની, જીવની અને બ્રહ્મની એકતા ક્યારે થાય? જેટલું જેટલું અસત જોયેલું છે, થયેલું છે, અનુભવેલું છે, એ જાય તો એક હતું જ. એકતા કરવાનો તર્ક કેમ કરવો પડ્યો? આ તર્ક જ્ઞાની માટે કહેવાય, આમ તર્ક ના કહેવાય. જીવ, આત્મા અને બ્રહ્મની એકતા કરવાની જરૂર કેમ થઈ? બીજું બધું અસત હતું, તે માયાના કારણે ઉડતું નહોતું, ભ્રમણાઓ હતી તે બધી, એટલે તો જીવડો બની ગયો હતો. જીવડામાંથી ભ્રમણાઓ ઉડી જાય. જો આપણે જેને પ્રાણ સમજીએ છીએ ને તે પ્રાણ છે એ ચાર મહાભૂતોમાંથી ઉત્પન્ન થયેલા છે. એના કારણે પ્રાણ છે એક સ્પંદન છે, શક્તિ છે, કરંટ છે. અને આપણે એને હું સમજીએ છીએ તો ચાર્વાક એટલા સુધી પહોંચ્યા. એ પ્રાણ શક્તિને ઉર્જા શક્તિથી આગળ બીજું કશું જ નથી. મોક્ષ તે કેવી રીતે છે એટલા સુધી એ પહોંચી જ શકતા નથી. હા, એકતા ક્યારે થાય? એકલું સત બચે, એટલે ત્રણ હતું નહીં, પછી અજાત જેવું દેખાય. એક ચૈતન્ય છે, ચેતન અવિનાશી છે, પણ નાશી વગર અવિનાશી કેવી રીતે? આ દુનિયા છે, જણાય છે, જગત છે, ત્રણ ગુણોનું કામ થાય છે. માયા નથી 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 એમ કહીએ તો માયા કેવી રીતે કામ કરે છે? આ બધું કામ તો થાય રહ્યું, તો કોણ માયા કરે છે? ગુણાહા ગુણેશુ વર્તન્તે. ત્રણ ગુણોની રચના છે, તેની વધઘટથી બધું કામ થાય છે. સત્વગુણ વધે ત્યારે બીજા બાકીના બે ગુણ દબાય, રજોગુણ વધે તો એના બાકીના બે ગુણ દબાય, સત્વ અને તમ. તમોગુણ વધે તો બાકીના બે ગુણો દબાય, સત્વ અને રજ. એમ નોખું નોખું વિવિધતા લાગે છે. પછી આપણને ત્રણ ગુણો, દેશ અને કાળ.
અને ત્રણ ગુણો, આ પાંચની મુખ્ય રમત છે કે જેથી ચિત્ર વિચિત્રતા જણાય છે. માયાનો પડદો દૂર થતો નથી, માયામાં રમવાની મજા આવે છે. હા, બટાકા વડા કેવા મસ્ત બને છે, તો આ મસ્તનું જ્ઞાન, તો જ્ઞાન પૂર્વે કર્મ કેવી રીતે કરવું એનું જ્ઞાન, કેટલું બેસન, કેટલો એ વિદ્યાઓ આવી, કેટલું એની અંદર સુંચળ નાખવું, કેટલા મસાલા નાખવા કે કેટલું ગરમ તેલ કરવું. મૂળ વાત શું છે કે એક કાંઈ નહીં હોય એમાં રુચિ ઊભી થઈ. રુચિ તો રુચિ કોને થઈ કે રુચિ પૂર્વે અહંકાર ઊભો થયો, એ રુચિને માણવા વાળો, એ એના ગુણના પ્રભાવ અને દેશ અને કાળનો રસ ચાખી ગયો એટલે ફૂલે ગયો, પોંગર્યો, વધ્યો. સચ્ચિદાનંદ ભગવાનની જય.